ફરી મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આ બાજ આવડી ભૂરી છે, બધા જ ઢોરા સરી રહી અને આજે હું તૈયાર થઈ ગયો હું, જવાનું આપણે ખલીપુર રોમાપીરના દર્શન કરવા. બબારી બડા બાદશાહ. તો આપણે જવાનું હતા રોમાપીરી. તો આપણે રેડી થઈ ગયા હો અને અત્યારે ગૌ માતા જોડે આવ્યા હતા અને હવે આપણે જવાનું હેલતું પગપાળા જવાનું હોય ને તો રણુજા તો આપણે ગાડી લઈને જવાનું નેક્સ્ટ ટાઈમ, હાલ નહીં જવાનું. હાલ આપણે ખલીપુર જઈએ આવો ચાલતા, તો મળીએ આગળ. આપણે એવું અધવા પોકવા થઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો રસ્તો. તો વ્લોગ આગળ ચાલુ કર્યો નતો, હવે કરું રહું. મળીએ આગળ. માતાજી મિત્રો, આપણે ખલીપુર પોકવા આવી ગયા નિકાલા.
હોવે હોવે.
આવાજ પાણી પીધી. જય માતાજી મિત્રો, આપણે ખલીપુર પોકવા જ થઈ ગયા હા.
હા.
અને કેમ્પ આવે તો આગળ મળીએ આગળ. મિત્રો, આપણે આવી ગયા છીએ ખલીપુર ટોટલ અને આ છે આપણે રેલવે ફાટક ખલીપુરનો. કાલુભાઈની રેલવે ફાટક છે, તમે જોઈ શકો છો.
હા, એટલે પાછા આવી ગયા છે.
મજા આવી જાય હોય રીલ બિલ બનાવે તો મજા આવી જાય.
મને મામા પીરે જાઉં છું.
હમ
મામા પીને બહુ દર્શન આપે અમને. ધન્યવાદ ધન્યવાદ તમને હેડવાળાને મારા મામા પીર બહુ પગમાં ભેગા હાલે તમને.
હમ રેલવે આવેરી હો, લાલ લાઈટ થઈ ગઈ.
હા.
એ હટાવો, રેલવે આવેરી. જોઈ શકો છો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. માતાજી મિત્રો, આપણે ખલીપુરથી આવી ગયા છીએ. મિત્રો, હેલતા ગયા હા. અમારું અહીંથી તો કેટલું ખબર, અઢાર કિલોમીટર થાય. તમારે કેટલું થાય કોમેન્ટમાં જણાવજો. બધાને જય રામાપીર, જય ગો માતા, જય ગોપાલ. હવે આપણે જઈ રહ્યા છીએ. સાયકલ પડી છે આપણે લાલ બાદશાહ, સાયકલ નહીં, લાલ બાદશાહ અમારા જો હે ખેતરમાં ખેતરમાં પડ્યો હોય એટલે આપણે હવે જઈએ છીએ ખેતરમાં. હનો મળીએ આગળ. જય રામાપીર, જય ગો માતા, જય ગોપાલ. આવાજ કરંશી વાઘેલા, હાજુ વાઘેલા કે ઠાકોર. હા જો તો યાર સરે હે પૂરીની છુટ્ટી સારવાની હો. જો છુટ્ટી સરે હે.
બધે બધો ઘુમાયો ફોન. આ બાજુ છે આપણે આપણી રાજવી. બધે છૂટે સરી હી નહીં જાતો મેં પડતા નહીં મોલિયન હંગાતે. પેલી બાજુ ટીલું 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 બોલ. તો મિત્રો, આજે એક સુખીનો દાડો હોય ને એક દુખીનો દાડો. આજે જ આપણે હે ને મોર મરી ગઈ હતી અને આપણે આજ જાય એ જ દિવસે આજે એને બાર મહિના થઈ ગયા. I miss you મોર. મોર તો મોર હતી હું મિત્રો, પેલું જીવીને જેવી હતી. બીજી મોર છે આપણે જોવાના જેવું જ મોટું આવતું હતું. બીજા બ્લોગ પહેલા બ્લોગમાં જોઈ લીધું તો સારી હે. મળીએ આગળ. આપણી પેલું આ બાજુ ઊભી છે અને હવે સરતો નહીં મારે બેટા. આમાં ગાયમાં મારે આમાં કે વાતરમાં જાતી નહીં. બાદશાહ ભૂરી ભૂરી, આ બાદશાહ રાજવી. મળીએ આગળ. બાપુ મારવા મારી બેટાની. શકો છો આપણી મધર ગોપાલ મધરને બધી દઈએ, પેલા બધાને હવે લાવા કડી ગયા. મળીએ આગળ. માતાજી મિત્રો, આ બાદ છે જો ભૂરી મોય લાવી દીધી છે અને આ બાદ છે ટીલું અને આ બાદ છે રાજવી. મને માતાના વાળી કાન ટીલું લાવતા તો હે આ બોન લાઈન મને લઈને આ મોરે આવતી હતી ને આ ચીડી આવતી હતી. હવે એવી તોડીને મને આ પીટું મારીને એવી તોડીને ઓય આવતી હતી. મળીએ આગળ. તો આપણે એ ગામમાં ગયા હતા ને પાહા ફાર્મ ઉપર આવી ગયા છીએ બાપુ.
મારા બેટાના અમારા છે ને મિત્રો બધે બધે ઢોરાય વચ્ચે છું. હા, કિલું આપણે નહીં મારતી પછી કિલું અમુક ટાઈમે મારે હો ભાઈ, મારવા આવે અમુક ટાઈમે, અમુક ટાઈમે જ. આ ગોપાલને ગોપાલે આપણે અમુક ટાઈમે મારવા આવે. ગોપાલ બાપડા નહીં આવતો, કિલું આપણે બાપડી નહીં આવતી. આરી આ અને આ તઈ છે ને એને તમે મિત્રો શું કહેવું, આ માલ છે અને જીવ છે મારા. આપણે મટર વિયા હે, પછી ભૂરી વિયા હે, પછી પોટાલ વિયા હે, ત્રણ વિયા એવા હે. ત્રણે ત્રણ મિત્રો એક બે દાડા ફેરમાં વિયે ને મજા આવે. પેલીને તો હજી પણ પાંચ મહિના જેવું થયું હોય. આ બે વીએ રહે ને તો પણ દાડા ના જો મને હાથમાં અડે હે, પેલીને આઠમો કે એમ હાથમાં જ અડે લાગે નહીં, અને પેલીને હજી પાંચમો મહિનો અડે, એટલે બે ત્રણ મહિનાનો ફેર હે. આપણે બે ત્રણ મહિના જેવું વિયા હે. પછી આ બહુ છે ના, પેલા વિયા હે, આ વિયા હે લગભગ ના, હા આ મધર વિયા હે, તો મધર બહુક છે અને એના પછી મધર બહુક છે અને એના પછી આ બહુક છે, એટલે પોટાલ તો દોવા ચાલશે. તમે કહી દો મધરને પાડી છે પાડો પેટ છે, એટલે મને લાગે પાડી છે. કંઢિયા કહેતા પેટ હોય ને જેને ગાયને કે ભેંસને કે ગમે એ માલ ગાય ભેંસમથી આવી ગયું એને હે ને પેટ હોય ને એમ પાડી હોય, પેટ વધારે હોય ને તો પાડી હોય, અને પેટ ઓછું હોય ને તો રેદલો હોય કે પાડો હોય. અને વળી આ ફેર પાડો હતો ગોપાલીઓ લાઈતા એ જ દાડે વિયાણી હતી. પેલી તો પેલી જ છે અને રેદલી હતી લાઈતા. તનું આપણે તમને કહું ઓળખતા જઈશું, પણ મરી ગઈ બાપડી. તો મળીએ નવા વ્લોગની સાથે. ના આ પછી તો એન્ડ આલો તો આડો ઊભો આડો ઊભો, મળીએ આગળ. ભુજને આપણે ફોન મેં લીધું હોય તો કાલે વીડિયો કોના જોડે એન્ડ કરાયો હતો, તો આજે વીડિયો આપણે ગોપાલ જોડે એન્ડ કરવાનો. જય માતાજી મિત્રો, તમને અમારા ગાયના વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Desi cow vlog ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી. જો પેલી કોણ ખાય છે, પછી ઊભી છે અને આ બાજ પેલું સાર ખાય છે, એ ગોપાલ ઊભો. મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી. જય.